ઝાલ તાલુકાના કાળીમૌડી ગ્રામ પંચાયત માટે ચાલી રહેલ વિવાદ વચ્ચે ઉમેદવાર દ્વારા સ્પષ્ટતા કરાઈ અત્યારે દસ છ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે ચાર કલાકે વોર્ડ નંબર ચારના સભ્ય ઉમેદવાર આશિષભાઈ હરિજન દ્વારા જે ચૂંટણી અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી અને તેમની ઉમેદવારી બાબતે તેઓ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી ગતરોજ જાગૃત નાગરિક દ્વારા ચૂંટણી અધિકારીને આશિષભાઈ હરિજન દ્વારા કરેલા ઉમેદવારી ખોટી હોવાની અને સહી અન્ય લોકો દ્વારા કરવામાં આવી હોવાની આક્ષેપો સાથે રજૂઆત કરવામાં આવી હતી જેને લઈને આજ રોજ આશિષભાઈ હરિજન દ્વારા સરપંચ ઉમેદવાર રોહિત નિનામા સાથે તેમજ જાગૃત આગેવાન સંજય નિનામા અને અન્ય આગેવાનો સાથે તાલુકા પંચાયત કચેરી ખાતે જઈને તેમની જ ઉમેદવારી હોવાનું સ્પષ્ટતા કરી છે અને અફવા ફેલાવનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે મારું નામ હરિજન આશિષ રામસિંહ છે જે મેં ફોન કર્યો એ જાતે જ ભર્યો કોઈ ચોરી ચોરા કોઈ નહીં કર્યા એ મારે પોતે જ ભર્યો જે કાલે ઉપાવડાય ખોટી વાત છે કાલે લોકો મને ફોટો પર ફોર્મ રદ કરવા માટે કરે છે મારું નામ નિનામાર ઓડી ભાઈ કથા ભાઈ ગામ કાળીમાં ઓડી એ કાળીમાં ઓડી ગામની અંદર જે પંચાયતની ઉમેદવારી નોંધાવી છે ત્યાં મારી પેનલ લાઈક વોર્ડ નંબર નો હરિજન આશિષભાઈ આશિષભાઈ રામસિંહભાઈ છે તો હું જે ગઈ કાલે વાત ઉઠી રીતે આ એ જે ફોર્મ ભર્યું છે એમાં એ એની સહી નથી અને તે કહી રહ્યા છે કે આ બીજાની સહી કરાવે છે તો એ ફોર્મ રદ થવું જોઈએ રીતે આજે ગયા ત્યાં અમારી પેનલ સાથે જે ફોર્મ ખરેખર અને સાસુ છે તે તે બદલ અમે આજે સતાની અંદર ગયા અને ત્યાં અમારું ફોર્મ છે માન્ય કર્યું અને તે પછી અમારી પેનલના બધા દસે દસ ફોર્મ પાસ થઈ ગયા

ખર્ચી સહી કરી છે એવી અફવા પહેલાં એ તદ્દન ખોટી છે અને એના એકમા કાલે સહી સહી કરી નથી આજે સહી કરી છે અને ખુદ આશીષ સહી કરી છે એટલે આ વાત વાહ્યાત છે એની વાતને અમે વખોડી કાઢીએ છીએ એ માણસોએ લોક લોકશાહીની હત્યા કરવાની કોશિશ કરી છે પણ આ ગામના લોકોએ અને ગામના યુવાનોએ એવું થવા નહીં દીધું અને એમની હાર દેખીને અનેક પ્રકારના કાવતરા રસી રહેશે પણ આજે એમનો જવાબ મળી ગયો છે અને મતદાન દિવસે પણ એમનો જવાબ મળી જશે અને મતગણતરીના દિવસે પણ જવાબ મળી જશે સાથે સાથે એવી બાબત મારી પણ કેવી છે કે આશીષભાઈને ડાક ધમકી આપવામાં આવતી હતી કે તું ગામમાં રહેવાનો કે નથી રહેવાનો તને ગામમાં ગામમાં તને હળવી નાખીશ અને બેન સમાનની ગાળો દેવામાં આવે છે જેની ઓડિયો ક્લિપ પણ અમારી પાસે છે દરેક પ્રકારના અમારી પાસે પુરાવા છે એટલે આજે અમે સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવીએ છીએ કે જે અમારા ઉપર જે સોરીનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જે પણ કાવતરું રચ્યું છે અને કાવુતરું રચનાર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એમની ફસ્ટ અમારી માંગ છે અને જો એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં ન આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું રસ્તા ઉપર ઉતરીશું તાલુકા પંચાયતનો ઘેરાવો પણ કરીશું એવી મારી ફસ્ટ માંગ છે